તો કચ્છના જિલ્લા મુન્દ્રા ખાતે અદાણી દ્વારા 1576.81 હેક્ટર વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના વિકાસ માટે પ્રસ્તાવિત વિસ્તરણ પરિયોજનાની પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં પ્રસ્તાવિત પ્રોજેક્ટની આસપાસના 54 ગામના લોકો પ્રોજેક્ટને આવકારવા તેમજ વિરોધ કરવા જોડાયા હતા. અદાણી દ્વારા મુન્દ્રા તાલુકાના સિરાચા, નવીનાળ, ધબર, બારોઈ, ગોરસમા, લુણી, ભદ્રેશ્વર ગામની 1576.81 હેક્ટર જમીન પર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના વિકાસ માટે અરજી કરવામાં આવી છે, જેના માટે આજે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં વિવિધ અસરગ્રસ્ત ગામના લોકો પણ હાજર રહ્યા હતા. જેમાં પ્રસ્તાવિત પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત વિસ્તારના લોકો તેમજ અદાણીના પ્રોજેક્ટને આવકારવા આવેલ લોકો અને અદાણી કંપનીના અધિકારીઓ પણ જોડાયા હતા.
અને અદાણીમાં નોકરી માટે 2.5 વર્ષ સુધી ઘણા ધમપછાડા કર્યા હતા.
આ વિસ્તારમાં કોઈ ફોરેસ્ટ એરિયા વસે નહીં. બીજી રજૂઆત આપણી એવી છે કે જે કઈ જંગલમાં રહેતી પ્રજાતિઓ છે, પશુ પક્ષીઓને જે છે, એને
ઘણા આપણા લોકલ પ્રતિનિધિઓ છે, બધાને રિક્વેસ્ટ ઘણી કરી હતી, તોય આ લોકોએ જોબ આપી નથી. અને જોબ ના આપવાનું એક જ કારણ છે કે આ લોકો અદાણી જે કહે છે એ પ્રમાણે કંપનીની અંદર કરતી નથી.
ત્યાંથી શિફ્ટ થઈને ત્યાં રહેશે, એટલે એની સવાસની, એની જે રહેણાંકની ઉણપ થઈ જશે.
EIA રિપોર્ટમાં જે વસ્તુ કહે છે એના કરતાં કંઈક ઘણું ખોટું આ લોકો અંદર કરે છે. અને નોકરી નથી આપવાનું કારણ એ લોકોનો એક જ છે કે કોઈ લોકલ અહીંયાનો અંદર જઈને એને ખબર પડશે તો એ બારે બધાને કહી દેશે.
આ બે પ્રશ્ન છે, એને આપણે મિટિગેટ કરીએ છીએ. આપણો મુદ્દાનો પ્રશ્ન છે, આ મુદ્દાનો પ્રશ્ન
અને એનો બીજું તમને ઉદાહરણ આપું તો દાખલા તરીકે આપણે આપણા ઘરની અંદર કોઈ કચરો કરે તો આપણે એને કરવા ન દઈએ, પણ આ આપણું ઘર છે, અહીંયા આ લોકો કચરો કરે છે ને તો આપણે અંદર હશું તો આપણને ખબર પડશે. બાકી બહારના જે લોકો છે એ લોકોનો એક જ ઉદ્દેશ્ય છે કે પૈસા કમાવાના. મુન્દ્રાની ઝરપરાની જે હાલત થાય એનાથી કાંઈ લેવા દેવા નથી.
આજરોજ Adani Ports and Special Economy Zone Limited દ્વારા ગુજરાતના કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતે કુલ 1576.81 હેક્ટર વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પબ્લિક એસઈઝેડના વિકાસ માટે પ્રસ્તાવિત વિસ્તરણ પરિયોજનાની પર્યાવરણ લોક સુનાવણી હાથ ધરવામાં આવી, જે અંતર્ગત કુલ 54 અસરગ્રસ્ત ગામો તથા અન્ય લોકો દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી, જે અન્વયે કુલ 8 લેખિત રજૂઆતો સુનાવણી પહેલાં તથા 89 રજૂઆત સુનાવણી દરમિયાન મળેલ છે. એમ કુલ 97 રજૂઆતો મળેલ છે. સવારે 11 વાગ્યાથી લઈને 8:45 વાગ્યા સુધી લોક સુનાવણી ચાલુ રહી. મુખ્યત્વે સ્થાનિક લોકો દ્વારા સ્થાનિક રોજગારી, ગૌચર, ચરિયાણ, રોડ રસ્તા, નદી નાળા બાબતની રજૂઆતો હતી.
જે આ નવા અદાણીના એકમો આવી રહ્યા છે તે અહીંના સ્થાનિકો માટે ખૂબ જ આવકારદાયક છે અને આ એકમોના આવવાથી આજુબાજુના ગામડાઓમાં જીવન ધોરણ ઘણું બધું ઊંચું આવશે એવી અમારી બધાની લાગણી અને માગણી છે.
શું ફાયદો થશે?
શિક્ષણ ક્ષેત્રમાં પણ કંપની ઘણું બધું કરી રહી છે, આવનારા સમયમાં પણ ઘણું બધું કરશે. આરોગ્ય ક્ષેત્રમાં પણ ઘણું બધું કરશે. સ્થાનિકોને રોજગારી પણ ઘણા મોટા પ્રમાણમાં મળી રહી છે. અહીંયા અમારે જમીનોના ભાવ જે પહેલાં 2-5 લાખ રૂપિયા એકર પણ કોઈ નહોતું લેતું, અત્યારે મારા નવીનાળ અને સિરાચાની વચ્ચે અત્યારે આપણે રોડ ઉપર જમીન લેવી હોય સાહેબ તો 1 કરોડ રૂપિયા એકર પણ મળતી નથી. આ બધા સ્થાનિકોને જ ફાયદા થવાના છે.
100% અમારા જે ગામ શિરાચા છે, જે અહીંયા જે આજુબાજુમાં ગામ બધા અદાણીમાં આવેલા છે, એમાં 100% વિકાસના કાર્યો ઘણા થશે અને રોજગાર માટે પણ જે ગામ બધા લાગતા એમને પણ વિકાસના કામો થાય અને રોજગારી મળે એની એવી આશા રાખીએ છીએ.
આજે અત્રે સુનાવણી છે મુન્દ્રા તાલુકાના શિરાચા ગામ મધ્યે. આજે જે ફોરેસ્ટની જમીન એકવાર થઈ છે કંપનીને, એ નિમિત્તે જે અસરગ્રસ્ત 52 જે ગામડાઓ છે એને વિવિધ પ્રકારના જે નુકસાનો થવાના છે, પાણીના સ્તર કે જે જંગલી જાનવરો જે ફોરેસ્ટ જમીન આપવાની આવી છે એ જે ખેતીના વિસ્તારમાં આવશે, અન્ય જે પ્રોજેક્ટના વિસ્તારો થાય છે એમાંથી જે વીજ રેસા પસાર થશે, જે ખેતીની જમીનને નુકસાન થશે, એવા અનેકો અનેક મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા. પણ એ લોકો કહે છે કે અમારે ક્લિયરન્સ મળી ગયો છે. આમાં એવું છે કે એ લોકોને વાડી રે વાડી, શું કહે છે દલા તલવાડી, રીંગણા લઉં બે ચાર કે લઈ લો 10-12, આવું ચાલશે. તમામે તમામ જે કંપની દ્વારા રજૂ કરવામાં આવ્યો કે આ અનુસંધાને અમને ક્લિયરન્સ આપવામાં આવ્યા છે, તો આ તો શું છે, ઘરના ડુઆ ને ઘરના જાગરિયા આવો તાલ છે. એટલે લોકોને સરકાર એના સાથે જ છે, પણ પબ્લિક બહુ ત્રાસી ગઈ છે.